સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી એકત્રીસ ઓગસ્ટ સુધી વરસાદી તોફાનની સંભાવના. આજથી એકત્રીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં બે થી ચાર ઇંચ વરસાદ થવાની સંભાવના છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. પાંચથી દસ સપ્ટેમ્બર દરમિયાન પણ રાજ્યમાં વરસાદી માહોલ જામશે. આગામી છ દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. નવરાત્રીમાં વરસાદ મજા બગાડે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. પીએમ મોદી અને જિનપિંગ વચ્ચે મુલાકાતની શક્યતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના પ્રમુખ શી જિનપિંગ વચ્ચે રવિવારે એસસીઓ સમિટ દરમિયાન દ્વિપક્ષીય બેઠક યોજાવાની શક્યતા છે. આ મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે અમેરિકા સાથે ભારતના ટેરિફ વિવાદથી સંબંધો તણાવપૂર્ણ છે. બંને દેશો વચ્ચે સરહદ વિવાદ પર તણાવ ઓછો થયો છે અને સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ પર પણ સહમતિ સધાઈ છે. ગુજરાતના ચોસઠ તાલુકામાં મેઘમહેર. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સવારે છ થી સાંજના છ વાગ્યા સુધીમાં ચોસઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેના કારણે જળસ્તર ઊંચું થયું અને ખેડૂતોમાં ખુશી ફેલાઈ હતી. છોટા ઉદેપુરના કવાંટ તથા દાહોદના દેવગઢ બારિયામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો, જ્યારે છોટાઉદેપુર અને મોરવા હડફમાં દોઢ ઇંચ વરસાદ ખાબકતા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તાપી જિલ્લામાં વરસાદનો માહોલ જામ્યો. અરવલ્લીના મેઘરજમાં વરસાદી આફત આવી હતી. અમરેલીના રાજુલામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. દાહોદમાં મેઘરાજાની સવારી આવી હતી. અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. સાબરકાંઠામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. સાંજના સમયે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ઓપરેશન સિંદૂર અને મહાદેવથી દેશવાસીઓને આત્મવિશ્વાસ વધ્યો. ગૃહમંત્રી અમિત શાહે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ દ્વારા આતંકવાદીઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારતીય નાગરિકોના જીવન સાથે રમવા માટે ભારે કિંમત ચૂકવવી પડશે. શાહે દિલ્હીમાં ઓપરેશન મહાદેવમાં સામેલ ભારતીય સેના, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસના જવાનોને મળીને તેમનું સન્માન કર્યું. શાહે કહ્યું કે આ ઓપરેશનો દેશવાસીઓને સંતોષ અને આત્મવિશ્વાસ આપનારા સાબિત થયા છે. ટ્રમ્પના ટેરિફ પર ભારતની પહેલી એક્શન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફ પર ભારતે પહેલું પગલું ભર્યું છે. ભારતે ચાલીસ મુખ્ય બજારોમાં કાપડ નિકાસને પ્રોત્સાહન આપવા માટે એક ખાસ આઉટરીચ પ્રોગ્રામ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ ભારતને ગુણવત્તાયુક્ત અને ટકાઉ કાપડ ઉત્પાદનોના વિશ્વસનીય સપ્લાયર તરીકે સ્થાપિત કરશે. આ બજારોમાં Germany, Russia, Canada, France, Italy, Spain અને તુર્કી જેવા દેશોનો સમાવેશ થાય છે.
જમ્મુ કાશ્મીરમાં કુદરતી કહેર, એકતાલીસ લોકોના મોત, એકસો પંદર વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. જમ્મુ અને કાશ્મીરમાં પૂર અને ભૂસ્ખલનને કારણે વૈષ્ણો દેવી રૂટ પર અત્યાર સુધીમાં એકતાલીસ લોકોના મોત થયા છે. આ સાથે જ જમ્મુ નજીક અખનૂર સેક્ટરમાં અચાનક આવેલા પૂરને કારણે બીએસએફના એક જવાનનું મોત થયું છે. આ ઉપરાંત વીસ લોકો ઘાયલ થયા છે. સુરક્ષા કારણોસર વૈષ્ણો દેવી યાત્રા બંધ કરવામાં આવી છે. આ વખતે જમ્મુ અને કાશ્મીરમાં છેલ્લા બે દિવસમાં ત્રણસો એંસી મીમી વરસાદ પડ્યો છે, જેણે એકસો પંદર વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. સિસ્ટમ સક્રિય, આગામી ત્રણ દિવસ ભારે વરસાદ પડશે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જેવા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા અને નીચાણવાળા વિસ્તારોના લોકોને સાવચેત રહેવા ચેતવણી આપવામાં આવી છે. ઈંડા ફેંકનાર વિધર્મીઓનું સરઘસ કાઢ્યું. ગણેશ ચતુર્થી પહેલા સંસ્કારી નગરી વડોદરાની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેટલાક વિધર્મી યુવકોએ ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા હતા. ગણેશ ચતુર્થીના દિવસે પોલીસે તેમને પાઠ ભણાવ્યો છે. વડોદરા પોલીસે ગણેશ મૂર્તિ પર ઈંડા ફેંકનાર વિધર્મી આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. હાથ જોડીને ઘૂંટણીએ બેસાડી મગાવી માફી પણ મંગાવી. એક આરોપી સગીર હોવાથી તેને બાકાત રાખ્યો હતો. મુંબઈમાં લાલ બાગચા રાજાના દર્શને ભક્તોનું ઘોડાપૂર. મુંબઈમાં ગણેશ ચતુર્થીના શુભ અવસર પર પ્રસિદ્ધ લાલ બાગચા રાજાના દર્શન માટે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી શરૂ થઈ ગઈ છે અને ભક્તો લાંબી કતારોમાં ઊભા રહીને બાપ્પાના દર્શન કરી રહ્યા છે. લાલ બાગચા રાજાના દરબારમાં દેશભરમાંથી લાખો ભક્તો આવે છે. સમગ્ર મુંબઈ શહેરમાં ભક્તિનો માહોલ છવાયો છે. વૈષ્ણો દેવીમાં મૃત્યુઆંક વધીને તેત્રીસ થયો. જમ્મુના કટરા ખાતે માતા વૈષ્ણો દેવી યાત્રા માર્ગ પર થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક વધીને તેત્રીસ પર પહોંચ્યો છે. મૃતકોમાં મોટાભાગના શ્રદ્ધાળુઓ છે. ભારે વરસાદ અને પૂરને કારણે સર્જાયેલી આ દુર્ઘટના બાદ રાહત અને બચાવ કાર્ય હજુ પણ ચાલુ છે, તેથી મૃત્યુઆંક વધી શકે છે. અત્યાર સુધીમાં ત્રણ હજાર પાંચસોથી વધુ લોકોને બચાવીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે અને શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. પચીસ દેશોએ અમેરિકા પાર્સલ મોકલવાનું અટકાવ્યું. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નવા ટેરિફ લાદવાના ભયને કારણે લગભગ પચીસ દેશોએ અમેરિકામાં પાર્સલ સેવાઓ મોકલવાનું અટકાવી દીધું છે. આ નિર્ણય યુનિવર્સલ પોસ્ટલ યુનિયન દ્વારા આપવામાં આવેલી અનિશ્ચિતતાઓને કારણે લેવામાં આવ્યો છે. નવા નિયમ મુજબ આઠસો ડોલરથી ઓછી કિંમતના પાર્સલ પર પણ ડ્યુટી લાગુ થશે, જે પહેલા ડ્યુટી ફ્રી હતા. આ નિર્ણયથી આંતરરાષ્ટ્રીય વેપારને અસર થવાની શક્યતા છે.
ભારત પર પચાસ ટકા ટેરિફ લાગુ થતા મોટા નુકસાનના એંધાણ. ભારતથી અમેરિકા નિકાસ થતી વસ્તુઓ પર પચાસ ટકા ટેરિફ લાગુ થયો છે. ગ્લોબલ ટ્રેડ રિસર્ચના રિપોર્ટ મુજબ આનાથી ભારતના લગભગ પાંચ પોઈન્ટ ચાર લાખ કરોડના નિકાસને અસર થશે. આના કારણે કપડાં, જ્વેલરી અને સી ફૂડ જેવા ભારતીય ઉત્પાદનો અમેરિકામાં મોંઘા થઈ જશે, જેનાથી તેમની માંગમાં સિત્તેર ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. આનાથી ભારતીય કંપનીઓની બજાર હિસ્સેદારીમાં ઘટાડો થવાની સંભાવના છે. મેં મોદીને યુદ્ધ રોકવા ધમકી આપી હતી. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી દાવો કર્યો કે તેમણે મે બે હજાર પચીસમાં ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને ઘટાડી પરમાણુ યુદ્ધ અટકાવ્યું હતું. વ્હાઇટ હાઉસની કેબિનેટ બેઠકમાં તેમણે જણાવ્યું કે તેમણે ભારત પર ભારે ટેરિફ લાદવાની ધમકી આપી હતી. આ પછી અમેરિકાએ ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ લાદ્યો, જે અમલમાં આવ્યો છે. અગાઉ ટ્રમ્પે જુલાઈમાં ભારત પર પચીસ ટકા ટેરિફ લાદ્યો હતો. હવે ભારત પર કુલ ટેરિફ પચાસ ટકા થઈ ગયો છે. ટેરિફ પર ભારતને વધુ એક દેશનો સાથ. ફિજીના વડાપ્રધાન સિટીવેની લિગામાદા રાબુકા હાલમાં ભારત પ્રવાસે છે. નવી દિલ્હીમાં Indian Council of World Affairs દ્વારા આયોજિત ઓશન ઓફ પીસ લેક્ચરમાં તેઓએ ભાગ લીધો. આ દરમિયાન તેમણે અમેરિકા દ્વારા ભારતીય માલસામાન પર પચાસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે તે મુદ્દે કટાક્ષ કર્યો હતો. રાબુકાએ જણાવ્યું કે કોઈ ખુશ નથી, પણ ભારત એટલું શક્તિશાળી છે કે આ મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. વિભાગની આગાહી. રાજ્યમાં આજે વરસાદનો ઝુંબેશ થોડો ધીમો રહ્યો હોય તેમ છતાં હવામાન વિભાગે પેલી વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધી માટે હળવેથી લઈ ભારે વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, તાપી, નવસારી અને વલસાડ જેવા અનેક જિલ્લાઓમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ રહેવાની શક્યતા દર્શાવાઈ છે. વહીવટીતંત્રે એલર્ટ રહેવા સૂચના આપી છે. ટેરિફ અંગે પીએમઓમાં બેઠક, ટ્રમ્પને આપશે જવાબ. અમેરિકા દ્વારા ભારતીય માલ પર લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફના મુદ્દા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પીએમઓમાં ઉચ્ચ સ્તરીય બેઠક શરૂ થઈ છે. આ બેઠકમાં અનેક મંત્રાલયોના વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ હાજર છે. આ બેઠકમાં અમેરિકાના ટેરિફની અસરોની સમીક્ષા કરીને ભારતની આર્થિક અને રાજદ્વારી રણનીતિ તૈયાર કરવામાં આવશે. આ ટેરિફ નીતિ દ્વિપક્ષીય વેપાર સંબંધો પર ગાઢ અસર કરશે. પીએમ મોદીએ ગુજરાતમાં હાઇબ્રિડ બેટરી ઉત્પાદન લોન્ચ કર્યું. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તોશિબા, ડેન્સો અને સુઝુકી વચ્ચેના સંયુક્ત સાહસ દ્વારા બનાવેલા ટીડીએસ લિથિયમ આયન બેટરી પ્લાન્ટમાં હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનની શરૂઆત કરી. આ પ્રોજેક્ટ ભારતના બેટરી ઇકોસિસ્ટમના આગામી તબક્કાનું પ્રતીક છે. આ અવસરે સુઝુકી મોટર કોર્પોરેશનના પ્રમુખ તોશિહિરો સુઝુકી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા.
અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના. પંચમહાલ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી. ત્રણ શૂન્ય એકત્રીસ ઓગસ્ટથી પાંચ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ. ગણેશ ચતુર્થી અને રામદેવ પીરની નવરાત્રીમાં પણ વરસાદની આગાહી. નવરાત્રી છઠ્ઠા નોરતાથી દશે.